અલ્યા ના હોય આટલું બધું ભાડું ભલા આદમી. હા, એટલે લાટી આ રહી હોય ચો આગી છે તાણી. તું તો ભલા આદમી તારા ઘરનું ભાડું મને લગાવી દીધી. ઓ આભાર, હું તને 150 રૂપિયા આલ્યો અને એવું હોય તો એક આધો મોણો અંગાટ લેતા આવજે તો આપણે લાકડા ભરાવરાવો હોયથી. ઓ થોડો ભારે થઈ. હા, તું તાર આય એ તો ભરાઈને ખાલી કરીને પછી જતો રહેજે. વળતા ફેર તો હું બીજો ગમે તે બોલાયો. હારો હાર, જલ્દી આ હેડ તાર. એ હા, મારા ઓળશા ભાડા ચેટલા ચેટલા કેસે. હા બાબુ, અરે આ લાકડા લાટીમાં લઈ જવા છે તે મારા તો કઈ 300 રૂપિયા ભાડું.
શાના 300 તો ભૂપતજી લે જ કે આ લાકડા રોક તમે.
અરે લાટી આ રહી ચો આખી છે.
તે ચમ તમારા વડે શાની બારીઓ બનાવે છે, બાયણા બનાવે છે?
ના ના લ્યા ભાઈ, આ હું શિયાળામાં બાળવાની તકલીફ છે લાકડાને, એટલે કીધું માપના માપના ટુકડા કરાવી દઉં ને એટલે શાંતિ આખું વરસ.
તાણે લે ભૂપતજી, તમારા મગજ શેક નહીં તાણી.
ચમ
હવે બાળવા માટે વડે લાટી લઈ જવાતા હશે?
અલ્યા ભાઈ, તાર શું કરો, કોઈ ચીરે તો નહીં આવડાવતો.
આ લાકડાના તો 4-5 હજાર રૂપિયા લે લાટી વાળો.
હા, એટલા તો થાય જ કે.
તાણી અને ભાડું નહીં ગણવાનું લારીનું બધું.
એટલે ભાઈ બધુંય થાય, પણ તાર લાકડા વાળું થોડું ચાલ છે.
પણ મારી વાત વાપરો, આપણા ગામમાં પેલા બે નહીં ચીરતા લાકડા મજૂરીથી, આ હરીભાઈ ખેગારભાઈ.
કોણ ચીરું છે?
તાણી તમારે મારી વાત વાપરો, 1500 હજારમાં પટી જાય.
હા, એટલામાં હાવ તો સારું બાબુજી.
તાણી અને બે દાડા આવશે ને તો બે દાડા તો પટાઈ દે.
ઓ
તાણી આવો લાટીમાં ના લઈ જવાના હોય. હું તો કીધું આ તો કોઈ બાયણા બનાવવાનો હોય, બારીઓ બનાવવાની હોય, બરોબર પટીઓ પડો હોય.
હા, તમે અહીંયા ભેગો થતા આવું શું કેસી વાળું કે કદાચ આવતા હોત હું લાટીમાં રવાઈ દઉં.
ના ના, આવશે બધા જ હોય છે.
તાણ તમારે શું કામ હતું?
મારે દિલાનું કોમ હતું
પણ દિલો તો હજી ગેરેજથી આવ્યો નહીં.
તો મને ટાયર નું કીધું છે કે જોવા આવજો. હવે ટાયર હવે મને કોઈ ખબર પડતી નહીં.
તો આમાં તો મને કોઈ ખબર નહીં પડતી. આ બે બાયક પડ્યા છે, હવે ચિયાનું ટાયર તમારો જોવો છે એ મને શું ખબર. એટલે એક કામ કરો, તમે બપોરે દિલો ખાવા આવે ને એટલે આવજો.
હા સારું વડો, બપોરે આવે છે ને?
હા, જે જોવે લઈ જાજો તમે તાર.
સારું વડો,
જેમ કે અત્યારે કોઈ ખબર પડતી નહીં તમે ચિયું ગાંઠિયા લોકો.
એ તો પણ કાઢતે ના આવડે.
હા, તમે તાર બપોરે આવી અને લઈ જાજો, અને હું તો પેલા હરીજીની ભેગો થતા આવું.
આ બે જ બાઈક પડ્યા છે.
અરે બે જ થઈ હમણાંથી તો એના બાપડા મંદુ ચાલે છે, સીઝન નહીં કે.
એવું છે. સારું વડો, બપોરે આવે એટલે આવું. અને તમે આ ભેગા થતા હો ને, આવો ખર્ચો ના કરો લાટીનો.
હાર હાર બપોરે આવો. હા, એ તો હું એને ભેગો થતા આવું ને લારી વાળા ના પાડતો આવું.
હા લડો.
હારું હારું. એ ખેગારજી, લે હું તમારે ઘેર આવતો, તમે તો કોળીઓ લઈને ચોક હેડ્યા છો.
હા ભૂપતજી. ભાઈ, હું ભરતજીના ખેતરમાં જઉં. એ મને કેવરાય તું મારા ખેતરમાં હુકો બાવળે ને તો તમે કાપવા આવજો.
કેમ? હા બરોબર છે.
અને મારા ઘેર જતા હતા.
હું જાતો તો મારે થોડો લાકડા છે તે ફાળવા છે, એટલે મને વાઘુજીએ કીધું ખેગારજીને હારું કોમ કરે છે.
બરોબર. લાકડા ફાડી આલું તમને. કેટલા લાકડા હે?
લાકડા કોઈ વધારે નહીં, પણ બે જાડા થળિયા છે ને એ નહીં ચીરાય એટલે કીધું તમને કહું.
હા તે હું ફાડી આલું તમને, હેડો.
શું મજૂરી લેવો?
મજૂરી ભૂપતજી જેવું ખબર હે, તમારા ઘેર આવું લાકડા જોવું પછી નક્કી થાય.
હા હા તે હેડો લાકડો જોવા હેડો.
હા તે હેડો જોતો જાઉં.
જો ખેગારજી આ રે લાકડા હોય.
આ લાકડા આટલા કે બીજા હે?
ના ના આટલા જ છે.
બરોબર.
બોલો ભાવ.
હું કે ભૂપતજી કે લાકડા સી જાડ એટલે કોળિયાના ગજની વાગ્યો અમો, ઓના માટે શેણો અને અંથોડો જો હે.
હા હા શેણા અંથોળા એમ.
હા
હવે એ ચિંતા કરશો ને તો મારા જોડે એક શેણો પડ્યો છે અને એક અંથોળો છે.
ભૂપતજી, એક શેણાથી કોઈ ના થાય, બે જોવી.
હવે મારા જોડે એક છે, તમે કીધું ના તમને તરત.
હા ના કશો વાંધો નહીં, એક તો હું સેટિંગ કરીને લાયો.
હા ભાવ બોલો.
હવે મજૂરી મજૂરી 2500 રૂપિયા થાય ભૂપતજી.
હા 2500 રૂપિયા.
હા ભાઈ,
હવે ખેગારજી એટલા બધા ના હોય ને, સમજીને કહો ભલા આદમી.
એવું નહીં ભાઈ, લાકડા જોવો તમે,
હવે લાકડા તો મૂળ બે જ જાડા છે કે.
બધા ઝાડ હસી ભાઈ. ચો
આપણો મારી વાત 2000 રૂપિયા આલ્યું.
2000માં ના પોહાય ભૂપતજી.
અરે બરોબર છે ખેગારજી, હવે હું ચો તમે રોજ રોજ કોમે લાવું કો.
હા રડો ભાઈ.
તાણચાણ આવશો?
હવે અત્યારે જઉં છું પેલા બાવળ કાપવા, બાવળ કાપીને હું આવ્યો બસ.
હા હારું હારું હારું.
હો
હા તમે પેલો શેણો ને ઘણી ગોતી રાખો.
હારું હારું હો.
હારું.
લે દિલા, એ દિલા, લે ભૂપતજી, એ વયા ઓકી
એ આવો.
જોજે દિલો.
દિલો હજી કે આવો નહીં બાપુજી, મને લાગે આ કોઈક બાઈક આવ્યું છે અમુક કરવાનું, એટલે હજી કે આવો નહીં.
ઓહો હો, મારા બાયક હવે ટાયર ખોલાઈને ના ખાવાનું હતું ને હવે આ તો આવ્યો નહીં.
પણ હજી કે આવો નહીં એટલે હું શું કરું?
અને તમે કેમ શેણા લઈને ફરો છો? હાથે ચીરવા છે શું લાકડા હવે?
અલ્યા ભાઈ હાથે નહીં ચીરવા, આપલા ખેગારજીના આલ્યા ચીરવા.
ખેગારજી ના લે એમ?
ઓય 2000 રૂપિયા.
કેટલી મજૂરી કીધી? 2000?
ઓવે લ્યા ભાઈ.
લે ભૂપતજી, તમારા મગજ નહીં. ખેગારજી નતું કહેવાનું, હરીભાઈ કહેવાનું હતું.
ચમ?
તમારા 1000-1500 રૂપિયા લ્યો.
અલ્યા ભાઈ 2000 રૂપિયા મૂકી તો સસ્તા જ છે ખેગારજી, 2500 કીધા હતા, આ તો નેટ મેં 2000 કરાવરાયા.
આ તો મેં નોમ હવારે લીધા ના કે ઈયન તો તમને કહું ખેગારજી તો આખા ગામમાં કોઈ કહેતું નહીં, ના છૂટકે જ કોક કહેશે.
એવું છે એમ?
ઓવે
અને હરીજી આમ આવશે તો ખરા કે?
અરે આવશી, તમે ઈયન કહેતા હો અને 1000-1500 રૂપિયા જ લે.
એવું છે એમ?
તાણી મારા ઓનથી બધા લાકડા હતા ને તો કેટલા લીધા હતા? 1500 રૂપિયા.
હે તો હું તો હરીજી જોડે જ જાઉં કે.
તાણી તાણી
આપણે જો ખેગારજીને હાલ લીધા છે.
અને આ દિલો હવે હોદ જ આવશે.
ના ના દિલો હમણાં કદાચ વહેલા મોડો આવશે તો ખરો, તમે હમણાં ઘડીક રહીને આવો.
હવે બે વખત તો ધક્કા ગાધા.
આવે લ્યા ભાઈ, આના હું કોમનું એવું છે ને ઠકાણ જ નહીં હોતો, કદી ટાઈમે નહીં આવતો.
સારું હડો, હમણાં આવું હું.
તાણ સારો આવો બસ.
હરીજી,
હા ભૂપતજી,
શું કરો છો આ?
આ ચાકો ફિટ કરું છું.
હા, અને હું શું કહેતો હતો, હું એક કોમથી આવ્યો તમારી જોડે.
શું કામ આ બોલો?
એટલે મારા લાકડો થોડો પડ્યો છે હુક, તે ચીરવાના છે.
લાકડા ચીરવાના છે એમ?
ઓય,
કેટલા છે એમ અંદાજે?
લાકડો તો વધારે નહીં, પણ મોય બે કોક થળિયા જાડા છે ને, એટલે મારથી ચીરો એવો નહીં.
ઓ થાળી હશે એમ?
ઓય,
તો ભૂપતજી હાલ મેળ નહીં પડે.
ચમ?
મારા જોડે શેણો ને ઘઈન હાલ નહીં, મારા આઢું લઈ ગયા છે.
પણ શેણો ને ઘઈણ બધું મારા જોડે પડ્યું છે.
પડ્યું તમારા જોડે એમ?
ઓય,
ઓ તો આવું હું.
તો હાડો કે તાણ ચીરિયાલતા હોય એટલું સારું મારે વળી.
અરે અમે નવરો છું, કશું કોમ નહીં ઘેર.
લે હાડો. અને હું શું કહું છું, પૈસા?
પૈસા તો ભૂપતજી જોવો, લાકડો જોઈને ભાવ કર્યો હું.
હા તો બરોબર છે, લ્યો હાડો હાડો.
હેલો
દોર યાર એ લાકડા.
ભૂપતજી, લાકડા તો વધારે થયું હો.
હા, અરે ચો વધારે છે ભલા આદમી, બે જાડા છે, બીજા બે પાતળા પાતળા છે.
અલ્યા ભાઈ હરખો જો, બધા થળિયા જ છે.
અરે હરીજી, આ તો ફટાફટ ચીરાઈ જાય.
કશું ફટાફટ ના ચીરોય. વાપરો મારી વાત, પૈસા વધારે થાય,
હા, પણ કેટલા થાય કહો તો ખરા.
1500 રૂપિયા થાય.
1500 રૂપિયા?
ઓવે
એટલા બધા હરીજી ના હોય ભલા આદમી.
ભૂપતજી, જો તમે પોહાય તો મને લાકડા ફાળવા હાલો, બાકી 1500 માંથી એક રૂપિયો ઓછો નહીં થાય.
ઓભળો મારી વાત, હું 1000 રૂપિયા લઈ તમને રોકડા.
ના, હજાર મત કોમ નહીં થાય.
હવે હરીજી વાઘુજી ની નતા ચીરે તમે?
અલ્યા ભાઈ, એ તો કોરિયાથી ચીરે હતા અને વાયકાન જોશી ઘઈને શાણા.
હા હા હા, રોડો હડો, 1500 માં આલે બસ.
હા તો પછી
હું હા તો તમે ચીરવા મળો, હું શેણા લેતા આવું.
હા લેતા હો, હેડો.
લો હરીજી,
લાવ, લેબડાથી જ મુહૂર્ત કરો.
લો તમે ચીરો, હું આવું એટલે હો.
સારું
હરીભાઈ, શું કરો ભાઈ?
બોલો ખેગારજી.
શું કરો કીધું?
અલ્યા લાકડા ફાળું ભાઈ.
તમે રાશા ફાળવા એમ ને?
ઓવે
બરોબર. કેટલામાં રાશ્યા?
1500 રૂપિયા.
1500.
હા,
એટલે મારા આડા તમે પડ્યા એમ ને?
ચમ તમારા આડા?
પેલા મને એક વાત કહો તમે, મેં ગોમમાં ચિયાદાર તમારા કોમનો ભાવ બગાડ્યો?
એટલે પણ શું કહો તમે ભલા આદમી, કોઈ ખબર જ પડતી નહીં મને.
અરે ભલા આદમી, આ લાકડા ફાડવા મેં રાશે તમારી પેલા તાણી.
હે?
હું હવાર નક્કી કરીને જો ભૂપતજી કહીને જો કે હું પેલો બાવળ કાપીને આવું હોય કણ.
ઓ એટલે પણ મને તો કોઈ ખબર જ નહીં.
હું ખબર નહીં ભલા આદમી જૂઠું બોલો. હેડો હોય હેડો.
એટલે ભાઈ મને નહીં ખબર, સાચું કહું છું હું.
ઓહ તારે હવે સોના બકાવાના ધંધા ના કરો તમે.
અલ્યા ભગવાનની સોગંદ ખબર હોય ભલા આદમી, શું વાત કરી તું એ?
ભૂપતજી નહીં કીધું તમને?
ના
બોલાવો ભૂપતજી, બોલાવો તમે.
તો બોલાય તું, હું શું કરવા બોલાવું?
અલે ભૂપતજી ઓમાં તમે લે બંધ કરો કે ભાઈ ઘડીક વાર ઉભા રહો, વાત કરો, શરમ કરો થોડી.
શું છે? હું મારું કામ કરું, શાંતિ રાખ તું.
શું છે લ્યા ભાઈ?
આ બધું ભૂપતજી હવાર તો ભાઈ આપણે નક્કી કર્યું આ બધું.
ચમ વાત સાચી ખેગારજી, હવારે આપણે નક્કી કર્યું પણ હરીજી મને તમારા કરતા સસ્તા પડતા હતા, મેં અહીંયા કોમ આલી લીધું.
ઓહ તારે
કોણ કેટલા માન્યું તું?
આ તો 2000 રૂપિયા કહેતા હતા ભલા આદમી.
એ 2000 તો અમે થોય, અમે થોય. જો તું લાકડા જો, પેલા લાકડા જો.
અરે ના થોય ખેગારજી, બે થળીઓ જાડાથી ભલા આદમી એટલા બધા હોતા હશે. તમે તમારા ઘરનો ભાવ કો થોડું ચાલે.
ભૂપતજી મેં મારા ઘરનો ભાવ નહીં કીધો ભલા આદમી, તમે ઓય ના પાડો, ઓય ના પાડો તમે.
ઓ આપણો મારી વાત, મારા લાકડા છે, મને જો સસ્તું પડે અહીંયા હું આલું.
તો પેલા ચા મારા જોડે આયા હતા હારા થવા.
હવે હું તો ગમે પૂછવા તો ગમે એ તમારે વાત કરો છો.
મગજની પથારી ફેરો. પેલા જલાજી માર ઘેર આયા હતા કે હેડો લાકડા ફાડવા મજૂરી જવું હોય તો ઈવને ના પાડી મેં.
હવે એ તો મારા ઓક છે, તમારા ઓક તાણે હું શું કરું ભલા આદમી?
અલ્યા મારા ના હોક જાણી ઓય નતો બાનું મારે.
અરે ભાઈ આવવાનો તો મને સસ્તા પડાતી એમ બોલી લીધા મેં તો.
હવે હું આ મેલીની બીજે જતો રહ્યો હોત તો તમે ના બોલો મને.
ના એ બધું હવે ઠીક છે, તમે તાર જો, તમે તાર હડો. હવે શું કર
ના રે ના, એમ તાણી થોડું જવું તો પૈસા લાવો તમે મારા. કોમ જતું કર્યું મેં.
હમણાં પૈસા ભલા આદમી.
એટલે પૈસા તો થોય જ કે કાયદેસર નહીં, તું ના અડતો તને કહી દીધું. બાકી
એ સોરી મને કોઈ ના કરે, તારા મને માથામાં ઘેન છોડે હું તો.
અરે
એ તારા જોડે કઈ છે, મારા જોડે કોળીઓ ભૂલી ચોય પડી છે તારી હમણે.
અરે અબજામ ભાઈ, અત્યારે શું શાંતિ છે, કોમ કરવા દે મારું હેડ.
તમે વાપરો મારી વાત ખેગારી, તમે દોડો હતી.
હારું ભૂપતજી આજ તો જાઉં પણ જિંદગીમાં મારા જોડે કોમ લઈને આવતા તમે કહી દીધું હો.
અલ્યા ભાઈ નહીં આવે, અમારે રોજ લાકડા નહીં ફાળવાના હોતા.
હા હારું હારું તો આવશો.
દોડો લડવા ના કરો.
હરિયા તું તો યાદ રાખજે.
બધું યાદ હશે. આ છે યાદ રાખજે.
અરે જી વાપરો મારી વાત, તમે અહીંયા વાદે માથાકૂટ કરશો ને ચીરે તો તમે તાર તાણે તમ તાર ચીરો.
અરે ભાઈ ચીરું છું હું તો. એ ભૂપતજી, એ ભૂપતજી, એ વાયો.
શું છે?
શું છે હરીજી?
લાવો શાણો લાવો બીજો હેડો.
શેણો?
ઓવે
હરીજી બીજો શેણો જ નહીં, નહીં બીજો શેણો તો.
એટલે ભલા આદમી તમે એમ કહેતા હતા કે મારા એ શેણા ગઈને બધું પડ્યું છે,
આ તો પડ્યું જ છે કે આ શેણો નાખે નહીં
તે આ તો ફસાણો હોય,
તો હવે યાર કાઢો ને બીજે સોળો.
પણ એના માટે બીજો શાણો જોવે.
અરે પણ નહીં તો ચોથી લાવું.
એટલે આ તારે
અમે ખેગારજીને એમ કીધું હતું ને, ખેગારજી એને શેણો લઈને નતા આયા.
પણ હવે આ તો ચી રીતે નીકળે તો કો, આ ચી રીતે મારો લાકડા ભાળવો?
હવે એ તો તમારે જોવાનું, ગમે તે રીતના કાઢી નાખો ને ચીરે તો તમે તાર.
પણ ગમે તે તમે વાતચીત કરો લ્યા,
હવે હરીજી નહીં તાન ચોથી લાવકો.
લેતા ગમે એ લેતા હેડો.
અરે પણ નહીં પૈસા હું ચો માગવા દઉં ભલા આદમી મારા.
અરે ગોમો ગમે એ ફરો તો હેડો.
અરે મારા ચો લાકડા ધંધો સાથ હું ફરું કો.
હા પણ ગોમો ચોક તો મળી રહે કે
અરે ચોય ના હોય હરીજી, કુકના શેણા માગવા જતા શરમ આવે મને.
કશું એમાં છે ની શરમ?
તમે
લાવો લ્યા ભાઈ શાળામાં લાકડા ફાળવો છે એમાં શું?
હવે એમ ના માગે, તમને કાંઠા થઈને ચીરે દો.
લે ભાઈ ચી રીતના કાઢા છે ચીરા નહીં કોઈ, હું તો મશીન બીજું.
હવે હરીજી મેં ચો મશીન કીધું ભલા આદમી, તમે તાર ગમે તે રીતના ચીરો હોય તમારે જોવાનું, હું કોઈ લાકડા નહીં ફાડતા ફરી ફરી.
હવે આપણો મારી વાત, આ તમારા લાકડા મારો આઢું જાય પેલા શાળા ગઈને આલી જાય ને તાણ હવે ચીરાઈ અને હવે 2000 રૂપિયા થાય.
હા એના 2000 રૂપિયા હોય એમ.
ઓ તારી પેલા ખેગર એમ 2000 રૂપિયા આલવા તૈયાર થયા હતા અને મને 1500 આલવા કાઢવા પડતા હતા મને તો.
હવે ખેગારિયાને મને હાલવા હોત તો એને જ લાકડા ફાળવા ના આલ્યો, તમે શું કા બોલાવો?
ના ના 2000 રૂપિયા સિવાય હવે હારે લાકડા નહીં ફોડો.
અરે જે એવું કોઈ ના હોય ભલા આદમી, તમારે ના ફાળો હોય તો તમે તારા મને શેણો કાઢી આલીને જતા રહો.
હા
આ શેણો મને પાછો કાઢી આલો તો હું લાટીને દઈને ફળાઈ નાખ્યું.
હજી હજી કોકનો ટાઈમ બગાડો, તમને શરમ આવે લગી રે?
મેં તો ટાઈમ બગાડ્યો ભલા આદમી.
હવે લાટી લાઈન મિલી તમે
અરે તો હું શું કરું એ તો તમે
તો પેલા જતું નતું લાટીમાં,
અરે કોચોય જવું નહીં, તમે તો ભલા આદમી કાઢી આલો શેણોમાં વાત કરો છો. આવડે ના શું આવતા હશો?
બધું આવડે છે. એટલે આખી જિંદગીથી લાકડા ફાળો છે.
હા તમે તારે બોલ્યા વગર શેણો કાઢો ધટાડો.
ભૂપતજી આ તો કોઈ ના નીકળે ભલા આદમી,
તે તો હું શું કરું ભાઈ?
આ તો ગાધો હોય
ઓપડો એ મારી વાત ઓપડો. આ શેણો તમારથી ના નીકળે તો કોઈ નહીં, મને 2 રૂપિયા આલો તો હું મજૂર લાવીને શેણો કઢાઈ લેવું.
મુશેલા 2 રૂપિયા આલું.
ફસાયો તમે કે મેં?
હા તો તમારી લાકડા ચીરવા આ તો હું તો
તે મારા મેં ગુનો કર્યો ભલા આદમી, મેં તમને ઊંચા કાલ્યા છે.
આ તો મા મોણા ચી રીતનો ચેવી વાત કરો લ્યા તમે.
તમે તાર મને 2 રૂપિયા આલો ને તો કોકને લાઈન હું કઢાઈ દેવું. આ તો શેણો તો 1000 રૂપિયાનો છે.
ઓપડો મારી વાત,
હમ
લ્યો 2 રૂપિયા અને કોઈ મજૂર ના લાવતા, બજાર જઈને ઘાસતેલ લેતા હો અને સોટન હળગીને બાળો એટલે આ નેકળશે ઘણી પછી.
એ હરીજી, વાત કહું, વાત કહું, વાત કહું. આવો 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 ભલા આદમી, એમાં શું રીશો બળો છો?
રિશેષ બાળક તમે કેવી વાત કરો હો?
હવે હું શું કહું છું, મારી વાત સાંભળો. આ 2 રૂપિયા રાખો તમારા. તમે મજૂરી કરો છો, મને ખબર છે, બધી મને ખબર પડે છે. તમારા આઢું નિયથી જાણી શેણા આવી એ દાર તમે તારા આવી અને આ શેણો કાઢી દેજો અને આટલા લાકડા ફાળી આલજો. તમને હું 1800 રૂપિયા આલ્યો.
લ્યો તાન પેલા મેં એની જ વાત કરી હતી કે તમે હળવું હળવું કુડતા હતા.
અરે હરીજી, હું ઘડી કીધું કા કરું તમને?
આવા ગોડા કાયા ના કરવાના ભલા આદમી, અમને કેટલું સળી કીધી હતી.
હવે એ તો સળે રીત તો સળે જ કે. હું કીધું તમે તાર જાણી શેણા આવી તાણ કાઢી દેજો.
સારું.
લ્યો એટલે મારી ચા આપીને પછી નીકળો.
હા, મારું SB Hindustani. હા.